ખેડૂત મિત્રો, ઘણા બધા ફોન સાંભળીને આનંદ પણ થાય છે અને કેટલાક ફોન સાંભળી અને માથા પછાડવાની ઈચ્છા થાય છે. સાંભળો આવા નમૂનાઓને.
એ નમસ્કાર સાહેબ.
નમસ્કાર, કોણ બોલો છો આપ?
એ સાહેબ, પાલીતાણાથી બોલું છું. આપણે નથી વાત કરી આપણે બળજબરીથી જમીનમાં જેસીબી આંકવાની વાત હતી.
પણ તમારે આવી રીતે ફોન નથી કરવાના એ તમને ખબર નથી?
એ સોરી સાહેબ, તમારો ફોન આવી ગયો ને એટલે માટે કર્યો હતો.
તમને નથી ખબર?
હલો.
ફોન કરવાની સિસ્ટમ શું છે એ ખબર છે? નથી ખબર?
જી, સોરી સાહેબ.
અનેક વ્યક્તિઓને હું કહું છું કે ફોન કરવાની સિસ્ટમ જે છે એને અનુસરો, પણ દિવસ દરમિયાન લગભગ નહીં નહીં તો આવા પચીસ ત્રીસ ફોન આવે જ. કોઈક whatsapp કરીને વળી ફોન કરે કે મેં whatsapp કર્યો, મારો whatsapp જોઈ લો. કેમ કે હું આવું નવરો જ બેઠો છું કે ભાઈ તમારો ફોન આવે એટલે હું whatsapp જોઈ લઉં. બીજો સાંભળો.
રમણીકભાઈ વકીલ વાત કરો?
હા, બોલો.
સાહેબ, એક પ્રશ્ન હતો આપણો.
તો સાહેબ, નંબર ક્યાંથી લીધો મારા વાલા?
યુટ્યુબમાંથી.
અને યુટ્યુબમાં સાંભળ્યું નહીં, વાંચ્યું નહીં, કેવી રીતે ફોન કરવાનો છે, માર્ગદર્શન કેવી રીતે લેવાનું છે એ પહેલા સાંભળી લ્યો. હા, આમને યુટ્યુબમાંથી નંબર લીધેલો જ નથી. યુટ્યુબમાં નંબર લીધો હોય તો માથા પછાડી પછાડીને હું કહું છું કે ડાયરેક્ટ ફોન કરવાનો નથી. આને નંબર કોઈક વ્યક્તિએ સીધો આપેલો છે, માટે મહેરબાની કરીને તમે કોઈને સીધા નંબર ન આપો. હજી આવો નમૂનો સાંભળો, સાંભળો. હજી દિવસ દરમિયાન આવા પચાસ ફોન હું સાંભળું છું. તમને આમાંથી એકાદા બે સેમ્પલ જ સંભળાવું છું.
બોલો ભાઈ.
સાહેબ, એક આપણે હાથ બહાર નીકળે એમાં એક ગૌચર બોલે છે.
તમે નંબર ક્યાંથી મેળવ્યો વાલા?
ઓલા ફેસબુકમાં, ઓલા વોટ્સઅપમાંથી, ગ્રુપમાંથી.
તો પછી વોટ્સઅપ વોટ્સઅપમાં વાંચી લ્યો કે ફોન કરવાની સિસ્ટમ શું છે, માર્ગદર્શન લેવાની છે એ પહેલા એકવાર જોઈ લ્યો. હા,
બરોબર.
તમે જ્યાંથી નંબર મેળવ્યો ને એને સિસ્ટમ આપી હશે, ઉપર ડિસ્ક્રિપ્શનમાં આપી હશે, કેટલા વિડીયોમાં આપી હશે. હા, સિસ્ટમને ફોલો કરો એટલે જવાબ મળશે.
હા હા.
હા, હવે આવા નંબર બ્લોક કરી કરીને થાકી જાઉં છું. એક પિક્ચરમાં એક ડાયલોગ છે એ યાદ આવે, કોણ હે યે લોગ, કહાં સે આતે હે. ખબર નથી પડતી ક્યાંથી નંબર મેળવે છે. કોઈને નંબર આપશો નહીં, નહીં તો તમારી હગી હાઉના હમ ને ઘરવાળીના હમ, પ્રિયજનોના સમ. તમે નંબર મેળવો, બીજા કોઈને નંબર આપો નહીં, જેથી કરી અને આવી હેરાનગતિ છે એ કંઈક ઓછી થાય. દિવસ દરમિયાન રોજે રોજ આવે છે. આ હું ત્રણ ચાર દિવસે એકાદ વખત આવો ઓડિયો બનાવીને મૂકું, નકર તમે કંટાળી જાશો ને ભાગી જાશો. હું તો આ સેવા બંધ કરી દઈશ એ વાત તો જુદી રહી, પણ તમે સાંભળતાય બંધ થઈ જાઓ. માટે કોઈને નંબર આપો નહીં અને આવી કજાઓ બંધ થઈ જાઓ, હેરાન કરવાનું બંધ કરો. પંદરસો સત્તરસો ભગવાન જાણે કેટલા નંબર મેં બ્લોક કર્યા હશે. એ કહેવત છે, ગાંડાઓના ગાડા ન ભરાય. ભાઈ ભરાય, આખું ગામ વહી જાય એટલા મેં નંબર બ્લોક કર્યા છે. સોળસો સત્તરસો નંબર બ્લોક કરેલા હશે. બોલો, આમાં ગાડા ભરાય, ગામ વહી જાય? ગામ વહી જાય આખું. નહીં સમજે કોઈ દિવસ આ ભાઈઓ.